અમદાવાદના બાવળામાં પાણી ભરાવાને લઈને સ્થાનિકો દ્વારા ચક્કાજામ કરવામાં આવ્યો. સ્વાગત રેસિડેન્સી, રત્નદીપ સોસાયટીમાં ઘરોમાં પાણી ભરાયા છે. બળિયાદેવ વિસ્તારમાં પણ ઘરોમાં પાણી ઘૂસ્યા છે. વરસાદ તો બંધ થયો, પરંતુ બે દિવસ હોવા છતાં પાણી જે છે ઓસર્યા નથી. સ્થાનિકોએ ધોળકા રોડ સુધી ટ્રાફિક જામ કર્યો હતો. ઘટનાને પગલે બાવળા પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને અન્ય વિસ્તારમાંથી પણ વિરોધ કરવામાં આવી રહ્યો છે. આ પાણીની સમસ્યાને લઈને મહિલાઓએ મામલતદારની ગાડી અટકાવી હતી અને આક્રોશ વ્યક્ત કર્યો હતો. નગરપાલિકા અને ધારાસભ્ય વિરુદ્ધ લોકોએ હાય હાયના નારા પણ લગાવ્યા છે.
સમગ્ર બાવળાની અંદર આ પરિસ્થિતિ અત્યારે એવી થઈ ગઈ છે કે ભાજપ સરકારે જે વાયદા કર્યા હતા માત્ર ને માત્ર વિશ્વાસઘાત સિવાય અહીંયા આગળના સ્થાનિકોને બીજું કશું જ આપ્યું નથી. બે વર્ષથી અહીંયા આગળ પાણી ભરાય છે. ગત વર્ષે પણ પાણી ભરાયું હતું ત્યારે એમએલએ સાહેબે એવું કીધું હતું કે આવતા વર્ષે આ પરિસ્થિતિ નહીં સર્જાય અને જાતે આવીને આશ્વાસન આપ્યું હતું. એ જૂઠા વાયદા ફક્ત ને ફક્ત એક જ વાયદો અમને પાડ્યો. કયો વાયદો પાડ્યો ખબર છે? હર ઘર પાણી યોજના. અમે બધા ઘરેથી પાણી પહોંચાડી દીધું અમને. એટલે અમારો વાયદો પૂરો કર્યો. એક વાયદો જે ના કરવાનો એ પૂરું કરી નાખશે, જે કરવાનો એ કરતા નહીં. હર ઘર પાણી યોજના હોય, તમે આમાં ના આવો, તમે પીવો, તમારું બધું તણાઈ જાય. અમારે કઈ જોવાનું નહીં. કરોડોના ખર્ચે અમારે બગલમાં સ્વિમિંગ પુલ બનાવો, કરોડોના ખર્ચે, જે ચાલવાના કામમાં નહીં આવતો. બસ આવી રીતે પાણી ભરીને અમારે જોવાનું, મચ્છર અમને કરડે એના માટે રાહ જોવાની. આ તમામ સ્થાનિક લોકોના એટલા બધા પ્રશ્નો છેલ્લા બે વર્ષમાં ઊભા થયા છે કે છેલ્લે અંતે એ પરિસ્થિતિ આવી ગઈ છે કે વીસ મિનિટ વીસ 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 કલાક ને આપણે વીસ કલાક થી ચોવીસ કલાકનું અલ્ટિમેટમ સરકારને આપીએ છીએ કે જો ત્યાં સુધી આ પાણીનો નિકાલ નહીં થાય તો ત્રીસ લેડીઝ અહીંયા આગળથી નગરપાલિકા જે આત્મવિલોપન કરશે. બીજી વખત અમે આપના માધ્યમથી કહીએ છીએ, ત્રીસ લેડીઝ આત્મવિલોપન કરશે. આ પરિસ્થિતિમાં લાઈન ભાજપ સરકારે મૂકી.